નમસ્કાર. ગુજરાતી સાહિત્યના યુવાન સર્જક કે જેઓ ખૂબ ઓછી ઉંમરમાં મૃત્યુને ભેટ્યા એવા રાવજી પટેલ, કે જેઓ એક ગીત સર્જક હતા. એમનો આ જીવનના અંતિમ તબક્કાનું એમનું આ ગીત છે, જેના શબ્દો છે મારી આંખે કંકુના સૂરજ. આજે આપણે અહીંયા એ જે ગીત છે એ ગીતનું પઠન કરીશું. સર્જક કહે છે, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ શણગારો વીરા શગને શંકોરો, રે અજવાળા પહેરીને ઊભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. પીળે પાંદે લીલા ઘોડા ડૂબ્યા, ડૂબ્યા અલકાતા રાજ, ડૂબ્યા મલકાતા કાજ. મેં સાંભળી હણહણતી સુહાસ રે, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. મને રોકે પંછાયો એક ચોકમાં, અડધા બોલે ઝાલ્યા, અડધા ઝાંઝરથી ઝાલ્યા, મને વાગે સજીવી હળવાશ રે, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. મારી વેલ શણગારો વીરા શગને શંકોરો, રે અજવાળા પહેરીને ઊભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. સર્જક ખૂબ ઓછી ઉંમરમાં મૃત્યુ પામ્યા. એમના પત્નીના કપાળ ઉપરનો ચાંદલો જોઈ અને સર્જકે આ લખેલી ગીત રચના છે, જે આપના માટે અહીંયા રજૂ કરી છે. આભાર.